શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી વલ્લભે યુગલ સ્વરૂપ સન્મુખ પ્રગટ કરેલો અષ્ટાક્ષર મંત્ર શ્રીકૃષ્ણ:શરણંમમ. અને જ્યારે જીવ શરણે આવે ત્યારે પહેલાં તેને આ નામ મંત્રનું દાન થાય છે, પછી તેનું નિવેદન થાય છે. શ્રી વલ્લભ ગ્રંથોમાં પણ આજ્ઞા કરી રહ્યા છે કે આ મંત્રનું સતત સતત ઉચ્ચાર કરવું. વદદ્ભિરેવ સતતમ સ્થેયમિત્યેવ મે મતિ. શ્રીકૃષ્ણ:શરણંમમનો ઉચ્ચાર કર્યો અને એક ધોળપદમાં બતાવી રહ્યા છે કે કોને શું દાન થયું. શ્રીકૃષ્ણ:શરણંમમ, શ્રીકૃષ્ણ:શરણંમમ, કદંબ કેરી ડાળો બોલે શ્રીકૃષ્ણ:શરણંમમ. કદંબ કેરી ડાળોએ પુકાર કર્યો શ્રીકૃષ્ણ:શરણંમમ, અને શું દાન થયું? કદમ ચઢી કાન બોલાવત ગૈયા, મોહન મુરલી કો શબ્દ સુનત હી, જહાં તહાં તે ઉઠી ધૈયા, કદમ ચઢી કાન બુલાવત ગૈયા. કદમના વૃક્ષ પર ચડીને શ્રી ઠાકોરજીએ વેણુનાદ કર્યો અને ગાયોને બોલાવી છે અને કદમના વૃક્ષને શ્રી ઠાકોરજીના શ્રીઅંગનો સ્પર્શ થયો છે. જમના કેરી પાળો બોલે શ્રીકૃષ્ણ:શરણં. જમના કેરી પાળોએ પણ પુકાર કર્યો શ્રીકૃષ્ણ:શરણંમમ, અને શું દાન થયું? શ્રીકૃષ્ણના ચરણારવિંદ નીરજ થકી શોભી રહ્યા. બ્રજ 84 કોસ બોલે શ્રીકૃષ્ણ:શરણંમમ. બ્રજ 84 કોસે પણ પુકાર કર્યો શ્રીકૃષ્ણ:શરણંમમ, અને શું દાન થયું? કે જ્યારે શ્રી ઠાકોરજીએ પ્રયાગને તીર્થોના રાજા બનાવ્યા, બધા જ તીર્થ તેને મળવા ગયા પણ બ્રજ ન ગયું. તીર્થરાજ પ્રયાગે શ્રી ઠાકોરજીને ફરિયાદ કરી કે બ્રજ મને મળવા ન આવ્યું. શ્રી ઠાકોરજી કહે છે, મેં તને તીર્થનો રાજા બનાવ્યા છે, મારા ઘરનો રાજા નથી બનાવ્યો.
કુંડ કુંડની સીડીઓ બોલે શ્રી કૃષ્ણ શરણંમમ. કુંડ કુંડની સીડીઓએ પણ પુકાર કર્યો અને કુંડ તે વેણુની માતા છે. વેણુએ તેને અવશિષ્ટ રસનું દાન કર્યું છે. કમલ કમલ પર મધુકર બોલે શ્રી કૃષ્ણ શરણંમમ. મધુકરે કમલ કમલ પર રહીને પુકાર કર્યો શ્રી કૃષ્ણ શરણંમમ અને શું દાન થયું? યુગલ ગીતમાં શ્રી ઠાકોરજીની તુલસી માલા પર આવેલા ભ્રમરના સમૂહ અલઘુ ગીત ગુંજારવ કરી રહ્યા છે અને શ્રી ઠાકોરજી તેનાથી પણ ધીમા નાદે તેવો જ વેણુનાદ કરી રહ્યા છે. તો આવું દાન તે મધુકરને પણ થયું છે. ડાળ ડાળ પર પક્ષી બોલે શ્રી કૃષ્ણ શરણંમમ. ડાળ ડાળ પરના પક્ષીઓ કોણ છે? વેણુગીતમાં શ્રી વલ્લભ કહે છે, પ્રાયો બતાંબ વિહગા વનયો મુનેસ્મિન. આ પક્ષીઓ મુનિ છે અને તે પક્ષીનું રૂપ લઈને ડાળ ડાળ પર બેસી રહ્યા છે. શું દાન થયું? તો શ્રી ઠાકોરજી દૂરથી પધારે છે, વેણુનાદ કરી રહ્યા છે, તો આંખ રસની પ્રાપ્તિ થઈ અને શ્રી ઠાકોરજીના વેણુનાદનું શ્રવણ કર્યું, કાન રસની પ્રાપ્તિ થઈ. મીન્સ કે શ્રી ઠાકોરજીના વેણુનાદ રસને તેમણે માણ્યો છે. વૃંદાવનના વૃક્ષો બોલે શ્રી કૃષ્ણ શરણંમમ. વૃક્ષ વેણુના પિતા છે અને વેણુના અવશિષ્ટ રસથી તેમનું સિંચન થયું છે. આ રસ તેમને પણ મળ્યો છે જ્યારે તેમણે પુકાર કર્યો. ગોકુળિયાની ગાયો બોલે શ્રી કૃષ્ણ શરણંમમ. શ્રી ઠાકોરજી ગોચારણ કરવા ગાયો અને બછરાને લઈ જાય છે, વેણુનાદ રસનું પાન કરાવે છે અને કર્ણરૂપી દોનાથી તેઓ આ રસને પાન કરી રહ્યા છે. કુંજ કુંજ વન ઉપવન બોલે શ્રી કૃષ્ણ શરણંમમ. કુંજ કુંજ વન ઉપવને પણ પુકાર કર્યો અને શું દાન થયું? વૃંદાવન કી કુંજ ગલિન મેં રચ્યો હૈ વિલાસ, યાહી ધૂન ગાવે સ્વામી કાનરદાસ. અજી વૃષભાન કી લલી યા સાવરિયા સોને લગાય કે ચલી. બ્રજભૂમિના રજકણ બોલે શ્રીકૃષ્ણ:શરણંમમ. બ્રજભૂમિના રજકણે પણ અષ્ટાક્ષર મંત્રનો પુકાર કર્યો અને શું દાન થયું? રમણ રેતીની રજ જ્યાં અહર્નિશ રાસ થઈ રહ્યો છે અને એક એક રજકણે આ રાસના સ્વરૂપને, આ રાસના રસને પોતાનામાં સમાવિષ્ટ કર્યો છે. રાસ રમંતી ગોપી બોલે શ્રીકૃષ્ણ:શરણંમમ. રાસ વિલાસ ગહે કર પલ્લવ, એક એક ભુજ ગ્રીવા મેલી. દ્વે દ્વે ગોપી બિચ બિચ માધો, નિર્તત સંગ સહેલી. ધેનુ ચરાવતા ગોપો બોલે શ્રીકૃષ્ણ:શરણંમમ. ધેનુ ચરાવતા ગોપોએ પણ પુકાર કર્યો અને શું દાન થયું? શ્રી ઠાકોરજી જ્યારે દહીં અરોગી રહ્યા છે અને એક સખા આવીને કહે છે કે લાલા, મને તો દહીં ન મળ્યું. અને શ્રી ઠાકોરજી કહે છે, જીન નહીં પાયો સુનો રે ભૈયા, મેરી હથેરી ચાટ, આજ દધી મીઠો મદન ગોપાલ. વાજાને તબલામાં બોલે શ્રીકૃષ્ણ:શરણંમમ. શરણાઈને તંબુરમાં બોલે શ્રીકૃષ્ણ:શરણંમમ. વાજા, તબલા, શરણાઈ, તંબુરે પણ પુકાર કર્યો અને શું દાન થયું? યુગલ ગીતમાં જ્યારે શ્રી ઠાકોરજી શ્રી યમુનાજીમાં વિહાર કરે છે ત્યારે ઉપદેવના સમૂહો બંદીજન થઈને વાજિંત્ર, ગીત અને પૂજાના સાધન લઈ આસપાસ વીંટાઈ જાય છે. તો આ વાજિંત્રોનો જલવિહાર સમયે વિનિયોગ થયો તે દાન તેમને થયું છે. નૃત્ય કરંતી નારી બોલે શ્રીકૃષ્ણ:શરણંમમ. એક વેશ્યા કી છોરી બહુભાષિની, કે જેને કૃષ્ણદાસ અધિકારીએ એક પદનું ગાન કરાવ્યું, મેરો મન ગિરિધર છબી પર અટક્યો અને નૃત્ય કરતા કરતા આ ગાન કર્યું અને લીલા પ્રાપ્તિ તેમને થઈ છે. કેસર કેરી ક્યારી બોલે શ્રીકૃષ્ણ:શરણંમમ.
કેસર કેરી ક્યારીએ પણ પુકાર કર્યો ને શું દાન થયું? બીજા શિક્ષાપત્રમાં રાધાજી લાલનને ખેલાવા લઈ જાય છે, દુલાના શૃંગાર કરે છે અને તે જ કેસરથી આપના કપોલ પર કમલપત્ર કરે છે. આવી રીતે દરેકને અલગ અલગ દાન થયું અને આગળ પણ દોડપદમાં હજી અનેક પ્રસંગો આવી રહ્યા છે. શ્રીવલ્લભાધીશ કી જય.